ના કરવા દીધી નોકરીને સીધા કર્યા છે. આ ભલે અડાડ્યા મારી માતા તીએ છે. આવું બધું કેમ કહેવાય? હું 10મું ધોરણ ફેલ છું. એ મન અભણ ન ચલાયો તે ઉપકાર તારો, અભણ ન ચલાયો એ ઉપકાર તારો. એ માતે તો બનાયો મન ચમકતો સિતારો. ના કરવા દીધી નોકરી સીધા કર્યા છે. આ ભલે અડાડ્યા મારી માતા તીએ છે. ના કરવા દીધી નોકરી સીધા કર્યા છે. આ ભલે અડાડ્યા મારી માતા તીએ છે. અભણ ન ચલાયો એ ઉપકાર તારો, અભણ ન ચલાયો એ ઉપકાર તારો. માતે તો બનાયો મન ચમકતો સિતારો. એ માતે તો બનાયો મન ચમકતો સિતારો. શોખીન જીવડા સહીએ, શોખીન જીવડા સહીએ, હરતા ફરતા સ્ટાઈલ મોરે રહીએ વાલા. અમે શોખીન જીવડા છીએ, અમે શોખીન જીવડા છીએ, હરતા ફરતા સ્ટાઈલ મોરે. કદી મળજો રે આ જોડે, કોમ કરશું ખરા ટોણે, ભાઈઓ માટે જીવ આલીએ, બાકી કોઈને ના નમીએ. એ મારી મેલડીના સુરુડા છીએ, અમે ગોભુના સુરુડા છીએ, હરતા ફરતા સ્ટાઈલ મોરે.
પણની મને યાદ એ મોહિત આઈ નોનપણની મને યાદ, ઘણા વરહો પછી રમેલ આવી જોવારે મળી. તારો મોડવો ભાડીને ઉમંગ આયો, મોડવ બ્રહ્મોણી ગાજે છે. મારા મોડવ દેવોનો વાહો, મોડવ તારો ગાજે છે. મારો શેલડિયાળો મોડવ, મોડવ તારો ગાજે છે. મોડવ ચિયો દેવ આવ, ચિયો દેવ ન લાવ, મોડવ તારો ગાજે છે. મહોણી મેલડી માં હું શીલો, હું શીલો, મોડવ તારો ગાજે છે. છોડી મેલ, છોડી મેલ, છોડી મેલ, છોડી મેલ, છોડી મેલ, છોડી મેલ, છોડી મેલ. મારી મેલડી માં હોશીલો મોઢવ તારો ગાજે છે. ઓ 52 વીરોની બુન રે, આજ હું બઈ ઝોપડી રમે. તન સાધનારો નથી તારા ઘેર રે, આજ હું બઈ ઝોપડી રમે. તન ચડ ગુગળ વાળો ધૂપ રે, આજ હું બઈ ઝોપડી રમે.
ઓ માં, તમે આવો, માયા મારા પેઢીના પાલણહાર આવો, મારી મેલડી આવો. કે આવો મારા દુખિયારો ના દાતાર આવો. એ મારા ભરુહો વાળો ભગવાન આવો.
હે મનુભાઈ, આ બોકના મોઢે મારી મેલડીને રોમ રોમ છો લ્યા. કઈ કુંવર છે એના મહેમાન મજા મજા કહું લ્યા. હે મનુભાઈ, કદાચ બાપુ છે હવાઈ કઈ ના મેલી માતા નહીં લ્યા. અને કદાચ તો મહેમાન આવ્યા છે લ્યા, અને કદાચ બપોરે મેળવા ના તો હું માતા નહીં લ્યા. અને ખાઈ ભાઈ ખબર ફૂલ કુવા હવે આટલે હવે આટલે હવે આટલે એવું હવે રાખતા નહીં ભાઈ.
પંજવાળો વાળો આજ બોકના મોર મારી મેલડીના રામ રામ છે. પવડિયા પવડિયા તારા કંજે મજા કહું છું, તારા થોડી રેકલે બધા કહું છું.